જો વડોદરામાં શ્રી તપન પરમારના જે હત્યા થઈ, એ હત્યા પછી અચાનક કોર્પોરેશનને સુરાતાન જાગ્યું અને એક ચોક્કસ વિસ્તારોની અંદર જ લારી ગલ્લા હટાવવાની કામગીરી શરૂ થઈ ગઈ. ચોક્કસ એ ગુનેગારને સજા થવું જોઈએ, કડકમાં કડક સજા થવું જોઈએ, એ માંગ પણ અમે કરીએ છીએ. અહીંયા જે કંઈ પણ ગેરકાયદેસર કૃત્ય ચાલે છે, એ જુગારનું હોય કે દારૂનો હોય કે કોઈ પણ, એને પણ રોકવા માટે પગલાં ભરવા જોઈએ, એ તો થતા નથી. ઉપરથી લારી ગલ્લાવાળાઓ જે સામાન્ય લોકો પોતાના રોજગારી રેડે છે, કમાય છે, જેમાંથી એમનું ઘર ચાલે છે, એમના રોજગારી ઝૂંટાવીને તમે શું સાબિત કરવા માંગો છો? બંધારણે અધિકાર આપી છે જીવવાની અધિકાર, અને જીવવાની અધિકાર સાથે રોજગારીના અધિકાર પણ જોડાયેલા છે. બે હજાર ચૌદમાં સ્ટ્રીટ વેન્ડર એક્ટ બન્યું છે. વર્ષોથી આ એક્ટ કાયદો બન્યા પછી આજે દસ વર્ષ નીકળી ગયા છે. આ દસ વર્ષ નીકળ્યા પછી પણ તમે એને અમલમાં લાવતા નથી. દર વખતે તમે કાયદાની વાત કરો છો, પણ આ કાયદાને કેમ અમલમાં લાવતા નથી? શું તમે આ વડોદરા શહેરના મોટા મોટા મોલ, મોટા મોટા હોટેલો સાથે સાંઠગાંઠ કરીને ચાલી રહ્યા છો, જેથી એમની મોલ ચાલે, એમના હોટેલ ચાલે અને લારી ગલ્લાવાળા બરબાદ થાય? આ શહેરમાં આ લારી ગલ્લાવાળાનું રોજગારી ઝૂંટવાઈ જશે તો પછી એમના રોજગાર માટે કરશે શું? તમે લાખો હજારો પરિવારોને જે એકદમ લાચાર કરી રહ્યા છો, એના કારણે વડોદરાના કાયદા વ્યવસ્થા ફરીથી કથળશે, એના કરતાં ખરાબ હાલત આવશે. એટલે અમે કહેવા માટે આવ્યા છે કે તમે સ્ટ્રીટ વેન્ડર એક્ટને અમલમાં લાવો, જેના નિયમ અનુસાર તમારે કોઈ પણ લારીવાળાને હટાવવા હોય તો નોટિસ આપવી પડે, લારી ગલ્લા હટાવતી વખતે એની જે કંઈ સામાન છે એનું પંચનામા કરવું પડે. તમે કશું તો કરતા નથી. ઉપરથી તમે કહો છો કે આ લોકો ગેરકાયદેસર દબાણ કરી રહ્યા છે. કાયદાની તમે જાણકારી છો કે નહીં? પરંતુ એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર નથી. આજે અમે ડેપ્યુટી કમિશનરને મળવા ગયા, અમને પૂછ્યું કે તમે કોને આ નોટિસ ઓર્ડર આપી છે આ હટાવવાની? એ જવાબ આપતા નથી. અમે પૂછ્યું કે તમે બે હજાર ચૌદની એક્ટને કેમ અમલમાં લાવતા નથી? એ જવાબ આપતા નથી. અમે એમને પૂછ્યું કે તમે ક્યારે લારી ગલ્લાવાળાને લારી ગલ્લા પાછો આપશો? એ જવાબ આપતા નથી. એટલે અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી કમિશનર આવે નહીં, એમને સાથે મુલાકાત થાય નહીં, ત્યાં સુધી અમે અહીંથી જઈશું નહીં. તપન દાસગુપ્તા, વડોદરા નાગરિક સંઘર્ષ મંચ.
આજે કમિશનર પાસે અમે બધા આવ્યા છે લારી ગલ્લાવાળા. મેઇન બેનર જેમાંથી આવે છે નેશનલ હોકર ફેડરેશન, જે રાષ્ટ્રીય એક સંગઠન છે બધા લારી ગલ્લા પથારાવાળાનું, એની તરફથી અમે આવ્યા છે, કારણ કે આના વગર હવે અમારું કામ ચાલે એવું લાગી નથી રહ્યું. જે અત્યાચાર થયો છે, નોટિસ વગર દસ દિવસથી કાર્યવાહી ચાલે છે. ડેપ્યુટી કમિશનરને સત્યાવીસ તારીખે મળ્યા હતા, એમને અમે પૂછ્યું, વીડિયો છે એનો, કે સાહેબ કોની પાસે ઓર્ડર છે, તમારી પાસે ઓર્ડર છે કે કમિશનરે ઓર્ડર કર્યો છે? તો સાહેબે ઓર્ડર કરવા માટે મનાઈ કરી દીધી અને કીધું કે આરટીઆઈ કરો. આવો જવાબ તો એ આપી બી ના શકે કાયદેસરના રૂપે, કારણ કે જે કાર્યવાહી ચાલી છે તો નોટિસ તો માંગીએ કે ના માંગીએ? નોટિસ તો જે લારીવાળા છે એને તમે બેફામ હટાવી દીધા ત્યારે બતાવી બી નહીં.
અને બધા મેજોરિટી લારીવાળા કાયદેસરના છે. તમે સમજો કે આજે પીએમ સ્વનિધિ યોજનાના લોન મળે છે, એમાં લોન લીધેલા લોકો બી છે આમાં. તો લોન કેવી રીતે મળે જ્યારે ગેરકાયદેસર હોય? પીએમ સ્વનિધિની લોન કેવી રીતે મળે? કાયદો એકચ્યુઅલી છે, સ્ટ્રીટ વેન્ડર એક્ટ બે હજાર ચૌદ, દસ વર્ષથી કાયદો છે જેનો અમલ નથી કરી રહ્યા નગરપાલિકા અને કોર્પોરેશન બરાબર. એ ખાલી એટલો ભાગ અમલ કરે છે જેમાં એને પૈસા વસૂલવાના છે, જેમ કે વહીવટી ચાર્જ. પણ એ બીજો જે અમલ કરવાનો છે, જે બધે સુવિધા આપવાની છે, વ્યવસ્થા બનાવવાની છે, એ નથી કરતા. તો પછી જે પણ અસ્તવ્યસ્ત વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના નકામીના લીધે અને કામગીરી નહીં કરવાના લીધે દસ વર્ષથી ચાલે છે. બાકી એમાં બહુ જ સહયોગ આપવા માટે અમે આજે પણ તૈયાર છે. તમે સહયોગ આપણે આપણે લારી ગલ્લા પથારાને એકદમ ફિક્સ કરીને, જગ્યાઓ ફિક્સ કરીને નિશ્ચિત કરી દઈએ એવું છેલ્લા ચાર વર્ષથી તો હું બી આવીને કહું છું લિખિતમાં, તો પણ નથી થઈ રહ્યું. આ બધી કાર્યવાહીઓને લઈને અમે લોકો આવ્યા છે. પણ જે કાર્યવાહી હમણાં એમને કરી, નોટિસ વગર તોડ્યું, પંચનામા નથી બનાવ્યા, એ તો તદ્દન ગલત કહેવાય. આ કાનૂન વેન્ડર એક્ટમાં બી કાનૂનમાં બી ગલત છે ને કોઈ બી તમારે અવરોધ હટાવવો હોય, દબાણ હટાવવું હોય એના માટે બી. તમારા માધ્યમથી એક મેઇન વાત જે તમે ચલાવવા માટે રિક્વેસ્ટ કરું છું, લારી ગલ્લા દબાણ નથી, કારણ કે લારી ગલ્લા પથારા સ્ટ્રીટ વેન્ડર એક્ટથી દસ વર્ષથી લીગલ થઈ ચૂક્યા છે. તેના પાસે લીગલી પૈસા વસૂલવામાં આવે છે, ખાલી એને ફેસિલિટી નથી આપવામાં આવતી, એટલે તમને આવા દેખાય છે.
આપનો પરિચય?
મારું નામ જય વ્યાસ, હું ગુજરાતમાં નેશનલ હોકર ફેડરેશનનો લીડર છું.
વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા છેલ્લા લગભગ પંદર દિવસથી વિવિધ વિસ્તારોમાં જે રીતે જોખમી અને દાદાગીરી કરીને લારી ગલ્લાવાળાઓને જે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની લારીઓ ઉપાડવાનું કામ કરી રહ્યા છે, તેના વિરોધમાં આજે અમે બધા જ લારી ગલ્લાવાળાઓ અને પથારાવાળાઓ અહીંયા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને મળવા માટે આવ્યા છીએ. સ્ટ્રીટ વેન્ડર એક્ટ જે બે હજાર ચૌદમાં કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવેલો કાયદો છે, આ કાયદામાં તમામ લારી ગલ્લાવાળાઓ જે છે તે તમામ લારી ગલ્લાવાળાઓ, પથારાવાળાઓ, તેમનું ધંધા રોજગારનું રક્ષણ અને તેમના જીવન જીવવાનો અધિકાર તે આ કાયદાના અંતર્ગત હેઠળ તેમને સુરક્ષિત આરક્ષિત કરવામાં આવ્યા છે. છતાં પણ આ કાયદાનું કોઈ પાલન કરવામાં આવતું નથી. આજે લગભગ સાડા દસ વર્ષ કરતાં પણ વધારે સમય થઈ ગયો છે, પરંતુ પરંતુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ કાયદાને પાલન કરવા માટે આજ સુધી કોઈ સર્વે કરવામાં નથી આવ્યું અને આજ સુધી કોઈ સ્ટેટ વેન્ડિંગ કમિટી કોઈ કમિટી બનાવવામાં આવી નથી. એટલે અમારી એ જ માંગણી છે કે તમામ જે વિસ્તારો છે તેમાં એક સર્વે કરવામાં આવે. એ સર્વે કરાવીને તમામ લોકો જે રજીસ્ટર થાય છે એ બધા લોકોને તમે એમને કાયદેસરનું લાયસન્સ આપો. અને બીજી અમારી એક માંગણી એ છે કે જે લોકોનો તમે સામાન લીધો છે, જે સામાન ઉપાડવામાં આવ્યો છે, એ તમામ સામાન કોઈ પણ દંડ લીધા વગર સુરક્ષિત સ્થિતિમાં, સહી સલામત સ્થિતિમાં એમને પરત કરવામાં આવે. જો તમે આવો નહીં કરે, અમે ચોક્કસપણે ગુજરાત હાઈ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ જવાના છે. એટલે અમે અને જ્યારે તમને કોઈ તકલીફ હોય, કદાચ વડોદરા મહાનગરપાલિકાને કોઈ ચોક્કસ વિસ્તાર માટે પણ તકલીફ હોય, તો અમે કહીએ છીએ કે ચોક્કસ નિયત જગ્યા એમને ફાળવો, વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા કર્યા વગર એમને હટાવશો નહીં.
ઇમરાન શેખ.
के लिए आए हैं भूतड़ी जापा से।
लारी गल्ले के लिए आए, भूतड़ी
हाथी खाना भूतड़ी झापा से हम आए, हमारी भरेली लारियाँ उठा गई, नोटिस भी नहीं दी, दर महीने हम पैसे भी भरते।
भरेली लारियाँ ले गए ने भूतड़ी जापा से अंदर से डेपो में से ले गए ने हमने पावती भी बताई, हर महीने भाड़ा भी भरती हूँ मैं भी, न उसकी लोन भी चालू है। फिर मेरे को साहब ने बताई मैंने चिट्ठी पर उन्होंने मानी नहीं ना लारियाँ चढ़ा दी।
ना, लारियाँ एकदम चढ़ा दी सामान के साथ हमारे।
हमारे सामान के संगात लारी दी है। मैं लोगों के घरों का काम करने जाती हूँ ना, ये लारी का गल्ला मेरे बच्चे संभालते, छोटे छोटे बच्चे रख के हम पेट पाल के नहीं भाड़ा भरते हैं। हमारी लारियाँ दो, हमारे को धंधा करने दो, हम खराब धंधा तो करते नहीं है साहब।
तकलीफ में हम पंद्रह दिन से धंधा रोजी रोजगार बिगड़े, हम हमारे छोटे छोटे बच्चे ही गए, हम कैसे कमा के मेहनत करके ना, हम मेहनत करके भी हमको नहीं खान देते।
बस ये बहुत हैरान हो गए, कमाते खाते हो हमारा मन जान नहीं खाना।